દેહગામની અંદર શ્રી ઉમિયા ઇલેક્ટ્રોનિક્સમાં ખરીદી કરો અને 25 લાખ રૂપિયા સુધીની ઇનામ. ભાઈ, દેહગામની અંદર દરેક લોકો એક દુકાનને તો બધા ઓળખે, ઓળખે અને ઓળખે. કઈ જગ્યાના, કેટલા ગામના લોકો તમારે ત્યાં?
ઉમિયા, દહેગામ, બધા જ ગામડાના, તલોદ, રખિયાલ, દહેગામ, બહિયલ, નરોડા, અમદાવાદ, ગાંધીનગર.
એ બધા લોકો અહીંયા લેવા ભાઈ, અહીંયા હાયર એસી નું જોરદાર જબરદસ્ત.
એ લોકો અહીંયા લેવા આવે છે.
અહીંયા તમારા દર વર્ષે કેટલા એસી લોકો લઈ જાય?
અહીંયા 1000થી 1500 એસી દર એસી સેલ થાય દર વર્ષે.
દર વર્ષે?
હા, 1000.
એટલે એસી લેવું એટલે પહેલા અહીંયા આવવાનું જ.
હા, અહીંયા ગમે તે કસ્ટમર ગમે તે જગ્યાનો હોય તો અહીંયા એકવાર તો જોવા માટે આવે.
આ એસી ની વિશેષતા કહી દો મને પહેલા.
વિશેષતા એવી છે કે હેવી ડ્યુટી છે. કદાચ તમારા બેડરૂમની જગ્યાએ હોલમાં લગાવવાનું એસી તો બી 1.5 ટન એસી ચાલે આપણે.
ચાલે. અને બીજું કે આની અંદર તમારે કહી દઉં કે ફૂલ 10 સેકન્ડમાં તમારું ચાલુ થઈ જશે, ઠંડક થઈ જશે અને આની અંદર સેલ્ફ ક્લિનિક પણ આવે છે. ઘણી બધી ફેસિલિટી આની અંદર આવી રહી છે. 4 સ્ટાર, 5 સ્ટાર આ અને ફિટિંગનો ચાર્જ ફ્રી?
4 સ્ટાર, 5 સ્ટારમાં ઇન્સ્ટોલેશન ફ્રી છે.
અને ગામડાની અંદર તમારે લેવું હોય તો કયું એસી લેવું પડે પહેલા?
હાયર એસી લેવાય.
કેમ?
કારણ કે સ્ટેબિલાઇઝર કે એવું કોઈ લગાવવાની જરૂર નથી આમાં.
અને એ 5,000 નો ખર્ચો બચી જાય, લો પાવરમાં ચાલે.
5,000નો ખર્ચો. ઓછા વોલ્ટેજમાં બી એસી ચાલશે આ રહ્યું.
દીપુભાઈ, હાયરનું એસી લેવું હોય તો?
ઉમિયામાં જવું પડે ને.
ઉમિયામાં જવું પડે ને. મારા ઘરે હાયરનું એસી લગાડેલું છે, તમે પણ લગાડજો. રિયલમાં એમ કહેશો કે ફૂલ ચીલ થઈ જાય.
ફૂલ થઈ.